એકદમ મસ્ત. મમ્મી ખાઓ.
કોઈના શાક બનાવ્યા નહીં.
મમ્મી,
કોઈનો ફાદર થોડું ભજીયા બનાવવા.
મિત્રો, આપણે 4 મહિના પહેલાં જે મેં પોઈ રોપી હતી ને, મારી મમ્મીએ પોઈ રોપી હતી ને, એ જો અત્યારે કેવડી મોટી થઈ ગઈ છે જો.
મેં રોપ્યું તે ને પ્યાર થયું.
મમ્મી, એ આ પોઈને 4 મહિના થયા.
હા, 4 મહિના થયા.
હા,
ચોમા રોપી હતી.
ચોમાસું બેઠું ને ત્યારે રોપી હતી. આજે એના ભજીયા બનાવવાના છે, તો ચાલો મમ્મી, હું તોડવા લાગુ.
હા હા, અસર તો જ.
હા,
તો આ મોટું થોડું મોટું પડે.
મસ્ત જો. હે તો મિત્રો, હું પણ મમ્મીને તોડવા લાગુ અને પછી બનાવીએ સરસ મજાના ભજીયા. તો વિડીયો પૂરો જોજો.
બહુ તેજ આવે ને તો મેં સરસ હતો ને તે બધો યાદ હે.
ચાલો, આ મસ્ત મસ્ત છે ને, જો લે
મસ્ત પૂરો એ બધો.
બસ આટલા બહુ થઈ ગયા.
એટલો બહુ થઈ ગયો.
જો આટલા પોંધા તોડ્યા, જો મોટા મોટા નહીં.
તો જ મસ્ત મસ્ત ને
તો લે હવે આપણે ભજીયા બનાવીએ. હા મમ્મી,
બનાવીએ સવારીએ. એ છે મસ્ત પદ ને.
મસ્ત છે ને મમ્મી? આ તો ખાલી રમત કરીને જ રોપી હતી નહીં આ પોઈ. તો મિત્રો, ખાલી એક નાનો છોડવો જોયો હતો ને, તો મમ્મીને મૂકું આ રોપી દે, થશે કોઈક દિવસ.
તે થયો પણ
તો થયો અને આજે ફાઇનલી એના ભજીયા બનાવવાના એટલે બનાવવાના. મમ્મી, આ પોઈના વાટા થાય ને પેલા આમ આમ ગોળ ગોળ,
થાય અસલ થાય મુઠ્ઠીઓ આમ મૂકવાની.
એ પછી કોઈક દિવસ બનાવીશું. હા,
તલ જીરું બધા જેવા કરવા રાઈ
પેલો પથ્થર વેલીના આવે છે ને, એ એવા વાટા થાય ને.
એવા થાય, મસ્ત લાગે. મહી આટલો ચણા લોટ નાખવાનો, બાજરીનો લોટ, પછી મહી દહીં નાખવાનું, પછી લસણ મરચું, લીલો મરચો, બધું મસાલો નાખવાનો.
પછી મમ્મી કાગડો બોલે.
કાગડો બોલે મહેમાન નહીં આવે.
તો મિત્રો, અમારા ગામડાની ભાષામાં કહેવાય, કાગડો બોલે ને તો મહેમાન આવે. મમ્મી, મહેમાન આવે?
હા, આવે જ ને.
કાગળ હંજે બોલાવે ના આવે.
એ એવું કેવું, કાગડો બોલે એટલે મહેમાન આવે.
જેઠાલાલની સિરિયલ દયા નહીં કહેતી, કાગડો બોલે એ સુંદર મમાવાના કે ખવા બોલે એ કે
જો કાગડો બોલે એટલે મહેમાન આવે.
આવે ભાઈ, આવવાના હોય તો આવે, પણ ભાઈ કહી દેવાની કે આવે તો સાચી જ ને. જ્યાં કાગડો બોલે તો આવે છે, મોલ બેસો હોય ને કક કક કરે ત્યાં
આ બહુ ગયડા હે.
તે ના નાખે.
હા, કારણ કે આ તો બહુ મોટા મિત્ર થઈ ગયા ને, એટલે ગયડા મને એવું લાગ્યું કે ગયડા એટલે નહીં કાપવા એના. આપણા નાના હારા,
જેમ કે નો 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 તો પર
કેમ કે આ ગયડું પછી નાખીએ સ્વાદ બગાડ નાખીએ, એટલે આપણા નાના હારા.
અને
કેમ કે
નો નો નો
આ આનો ટાઈમ પતી ગયો, આનો ટાઈમ પતી ગયો. આ નાના હતા ને ત્યારે બનાવ્યા તો ચાલે. નહીં,
મોટો મોટો થઈ ગયો ને એકદમ પત્તર એનો લાઈન બનાવો હે
પથ્થર વેલા નહીં, આપણે અહીં ખેતર ઘર પાછળ ખેતર છે ને, તો મેથી કરી હે.
અહીંયા. હા ખરી તે આપણે લાવવાને હો લાલાભાઈ આપણને ના નહીં કઈ કોદાય.
હા, બે ચારા કરી. એ તો એ ઉપાડશે ને એટલે મને કહે છે. એટલે પછી મિત્રો ઘર પાછળ ખેતર છે ને, એ આગળ મેથી કરી છે, એટલે એક દિવસ પાછા મેથીના ગોટા બનાવીશું. હા મમ્મી.
હા
મિત્રો વાતમ ને વાતમ પૌધા સમાર નાખ્યા, ધોઈ નાખીએ આપણે, નહીં મમ્મી?
હા
હમ
થોડુંક થોડુંક નાચવા દેવાનું.
હમ આ તો ચેકણું થાય છે.
આ તો ચેકની લપટ થાય,
અરે ચેકણું હોય જેવું હોય, જો તું હું બનાવું છું. હા,
બહુ ચેકનું ચેકનું લાગે.
અરે જેવું થાય એવું એને હું સીધું કરી દઉં, હું સીધું કરી દઉં એને. તો મિત્રો અમારી રીતે બનાવીએ, તમે જુઓ. જો પહેલાં ચણાનો લોટ, બસ આટલું જ બનાવવાનું.
બસ બસ, બહુ નહીં આપણે ખવાય નહીં.
તો મિત્રો મારા મમ્મી કહે ને એટલું બનાવવાનું. પછી લીલા મરચાં, નહીં મમ્મી, આ તીખા મરચાં હે?
તાર લાવી જવા.
એવું તો પછી બહુ નહીં કાપવા ભા.
તાર તીખો લાવી તું પંદોરી લાવ્યો તો.
બસ આટલો કાપું, આટલું જ ને.
બહુ નહીં.
હવે આ નાખું, આ
એ નાખ જરી મીઠું નાખ.
મરચું, મિરચી પાવડર.
મરચું આટલે મીઠું.
હવે મીઠું, બસ આટલું નાખવું પડે. હવે જો મરચું, મીઠું,
હળદર નાખવાનું.
હળદર નહીં નાખવી.
હા.
જો મિત્રો, પાપડીઓ ખારો નાખવો પડે, કેમ કે પાપડીઓ ખારો નાખીએ ને તો આમ ફૂલે, ગોટા ગોટા થાય. બહુ નહીં, આટલો નાખવાનો, આટલો જ નાખવાનો, વધારે નહીં.
કાપડિયો ખાયો હારો મન પેટના દીકરા હે ને એટલે આબુ એવું પીવાય.
હા, તો હજુ લેબુ ભૂલી ગયો પણ ને એમને ફાકાટાય નહીં.
હવે જીભ ફાટી જાય.
હવે જો મરચું, મીઠું, પેલું
હળદર.
હળદર નહીં નાખવી. અને આપણી આ પોઈ
પાણી વાળું બહુ શું કરે કરે
એ તો ચાલે.
પછી મચે કરી વચ્ચે તો
હવે એને મિક્સ કરી દેવાનું. એમ તને ભાવશે ને?
મને તો ભાવે, મને તો બચ્ચાને પૂછ્યું.
મિત્રો, મારી મમ્મીને ભજીયા તો ફેવરેટ છે.
એ
કશું નાખવાનું રહી ગયું હોય તો પાછા કોમેન્ટ કરીને કહેજો મિત્રો, કેમ કે આ તો અમારી રીતે અમે બનાવીએ છીએ, જેવું થાય એવું.
અજમો નહીં નાખે ચાલે.
એ અજમો એ રહ્યો, પણ કોણ એવું બધું નાખે?
એવું નહીં, આ તો દુકાનના જેવા બને.
આ તો ખાલી. હા તો મિત્રો જો આ જેવું તેવું બનાવું, પણ હમણાં જોજો કેવું જોરદાર દેખાય છે. આમ દેખાવમાં મસ્ત અને પાછું સ્વાદમાં મસ્ત થશે. કેમ કે જેટલું આપણે શણગારીએ ને એટલું સારું ના થાય, અને જેમ તેમ બનાવીએ ને તો બહુ મસ્ત થાય.
સરસ સરસ.
હજી વાત ને મમ્મી, આપણે બહુ ઉમંગથી બનાવવા બેસીએ ને તો ના સારું થાય, એવું હોય ને.
બધા હું જો પણ ગમે તેવું બનાવે તો પણ એના હાથે સરસ જ થાય. કોઈ રાશી વસ્તુ નહીં થાય, બગડી નહીં.
તો જેઠાલાલને જેવું કરવું હે,
નથી.
પાણી રેડી રેડીને લબોડી કરી દે, એવું કર્યું હતું ને એક વખત નહીં.
તે આપણે જેઠાલાલ.
તો આ તો મિત્રો સારું છે ને, ખાવાનું આટલું ને કૂથો કરવો પડે. જો આ
કંટાળો આવે કે
ખાસો કંટાળો નહીં તો ખાવું હોય તો બધું કરવું પડે ભાઈ.
ભાઈ, મને તો કશી આવડતું નહોતું, પણ મારા રાહુલ જો બધું શીખ્યો અને બધું મને બનાવી બનાવીને
જો મિત્રો, આપણું શીરું થઈ ગયું કમ્પ્લીટ.
આટલું જ બહુ થઈ ગયું.
અને દહીં લાવ્યો હું મમ્મી, દહીંની મસ્ત કઢી બનાવીએ.
ચટણી ક્યાં
ચટણી કેવી પડે? તો મિત્રો ચટણી હેડો ને ચટણી બનાવીએ.
ચાલી.
પહેલાં ભજીયા બનાવી તો પછી ચટણી બનાવો. હા, શીરું તો તૈયાર થઈ ગયું.
હા, વાંધો
હવે આપણે ગેસ હરગાવીને ગેસ પર જ બનાવી દઈએ, કેમ કે ચૂલો અત્યારે કોણ હરગાવે ને મમ્મી?
ગેસ વાંધો નહીં પણ
તો મિત્રો ઘરમાં આવી ગયા, ગેસ ચાલુ કરી દીધો ને મમ્મી? અને હવે આપણે ચાલુ કરીએ ભજીયા તરવાનું. તેલ પણ ગરમ થઈ ગયું, તો ચાલો
મસ્ત મોટા મોટા ગોટા બનાવે છે.
મોટા ને મોટા બનાવો હો મમ્મી, મોટા ને મોટા ગોટા બનાવો હો. તો મિત્રો આ તો મારા મમ્મીને ભાવે છે ને ભજીયા, એટલે મારે મહિને એક વખત ઘેર બનાવી દઉં, બાકી તો તૈયાર કોઈક દિવસ લાવીને ખવડાવું, પણ એ તૈયાર તૈયાર જેવું હોય. અને આપણે આ ઘેર બનાવીએ ને એ ઘર જેવું કહેવાય. જો મિત્રો કેવા થાય, હજુ પણ ચડવા દેવો પડશે.
તે ચડવા દે ને, લાલ પડવા દે.
મિત્રો ભજીયા તૈયાર થઈ ગયા અને હવે બનાવીશ ચટણી એટલે કે કઢી. જો દહીં લીધું અને બીજું વઘાર માટે લીમડીનું પાંદું અને જો લીલું મરચું, પછી મોરસ, મીઠું, હળદર અને ચણાનો લોટ, આ બધું મહી નાખીને હલાવી નાખવાનું મમ્મી. હા, અને જીરા વઘારવાનું
જીરું લીમડી.
જામડી દ્વારે. તો મિત્રો પોઈના ભજીયા બનાવી દીધા, જો એકદમ મસ્ત. મમ્મી ખાઓ.
કોઈના હાથ બનાવ્યા નહીં
અને મિત્રો અમારી ચકલીઓ પણ આવી ગઈ, એ કેમેરા પાછળ છે, અવાજ તમને સંભળાતો હશે.
એ નાખો બધું
લો ખાઓ, તમે પહેલાં ખાઓ પછી આમ ખાઈએ. હો
નથી અહીંયા છે.
ના, એ તો કેમેરાની પાછળ જ ખાશે. હા ખાઓ. હા
ખાવ
ચાલો મિત્રો પોઈના ભજીયા ખાવા.
ખાવા હેલો, માં રાહુલે બનાવ્યા સરસ નહીં.
મમ્મી
હેલો મિત્રો, ખાવા
મસ્ત થાય. કયા થાય મમ્મી?
સરસ.
મસ્ત.
બધી વાતે સરસ સાચી થાય. ચકલન પૂજા.
હવે ચકલિયા કેવા થયા? તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો અને આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોયો હોય તો એક લાઈક કરી દેજો. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Bye bye.